ધરમપુર ડેપોથી મોરખલ તેમજ દાબખલના કર્મચારીઓને પાસ કાઢવા બાબતે અગાઉ રજૂઆત બાદ પણ નિરાકરણ ન આવતા આજરોજ પાંચસો જેટલા કર્મચારીઓ અને તાલુકા પંચાયત અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ દ્વારા મામલતદાર કચેરી ખાતે પ્રાંતને લેખિત રજૂઆત કરાઈ. ત્રેવીસ ડિસેમ્બર સોમવારના બે કલાકની મળતી માહિતી મુજબ ધરમપુર ડેપોથી મોરખલ તેમજ દાબખલ સુધી અગાઉ જે પાસ કાઢી આપવામાં આવતા હતા તે બંધ કરી દેવાતા આશરે પાંચસો કર્મચારીઓને તકલીફ વેઠવી પડી રહી હતી, જેને લઈ અગાઉ ડેપો મેનેજરને રજૂઆત કરવામાં આવી હતી, જેનું નિરાકરણ ન આવતા આજરોજ પ્રાંત અધિકારી ધરમપુર નિયામકને વલસાડ ડેપો મેનેજર મોટી સંખ્યામાં કર્મચારીઓ સાથે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને હાર દોરા કરી લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ધરમપુર ખાતેથી આશરે પાંચસોથી વધારે કર્મચારીઓ સેલવાસ ખાતે કંપનીમાં પોતાની નોકરી અર્થે જતા હોય છે. હાલે ગુજરાત સુધી પાસ ચાલે છે અને ત્યાંથી આગળ જવું હોય તો ટિકિટ લઈને જવું એ કેટલું યોગ્ય? પંદર વર્ષથી ગુજરાતથી સેલવાસ સુધી પાસ ચાલતા આવ્યા હોય, હાલે બંધ કરી દેવાતા કર્મચારીઓને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે, જેને લઈ આજરોજ મામલતદાર કચેરી ખાતે પ્રાંતને પાંચસો જેટલા કર્મચારીઓ અને તાલુકા પંચાયત અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ મળી લેખિત રજૂઆત કરવામાં આવી હતી.
કઈ બાબતે તમે રજૂઆત કરવા આવ્યા છો?
જય આદિવાસી જોહર. તારીખ ચૌદ બાર બે હજાર ચોવીસના દિને પણ અમે ડેપો મેનેજરને લેખિતમાં આપ્યું હતું કે છેલ્લા પંદર વર્ષથી જે પાસની સુવિધા ચાલતી હતી, ધરમપુર ડેપોથી મોરખલ અને દપાડા સુધી જે બસો જતી હતી, એમાં હાલ પૂરતો ગુજરાત સુધી જ પાસ ચાલે છે અને ગુજરાત પછી ટિકિટ કાઢીને જવાનો વાર આવે છે. તો આ પાંચસોથી વધારે કર્મચારીઓ છે. જ્યારે એક કર્મચારી ગુજરાતની હદ પૂરી થાય ત્યાંથી જવા માટે ટિકિટના ચોવીસ રૂપિયા, એટલે આવવા જવાના અડતાલીસ રૂપિયા અને દપાડા સુધીના અઠ્ઠા અઠ્ઠાવન રૂપિયા થાય, અઠ્ઠાવીસ રૂપિયા, એટલે ટોટલ અઠ્ઠાવન રૂપિયા. જ્યારે આટલો મોંઘવારીનો સમય હોય એમાં એક સરકાર વધારે પડતું એ લોકોના માથે ભારણ આપતું હોય, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આજે અમે પ્રાંત અધિકારીશ્રીને બી લેખિતમાં રજૂઆત કરી છે કે એનું તાત્કાલિક નિરાકરણ કરો. મેનેજરશ્રીને બી અમે કીધું છે. મેનેજરશ્રીને અમે પૂછતા કે તમને કોઈ પરિપત્ર હોય તો અમને આપો ગુજરાત સરકારનો કે આ સેવા બંધ કરવામાં આવી છે, તો એમના દ્વારા સ્પષ્ટ કહેવામાં આવે છે કે અમને ફક્ત મૌખિક જાણ કરવામાં આવી છે. તો અમે એમને કહીએ છીએ કે એ મૌખિક જાણ કોઈ દિવસ માન્ય ગણાતું જ નથી. આ ફક્ત ને ફક્ત કર્મચારીઓ સાથે જે સરકાર કરી રહ્યું છે બિલકુલ ખોટું છે. એના વિરુદ્ધમાં આજે અમે રજૂઆત કરી છે. આજે શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરી છે. આવનાર દિવસમાં તમામ કર્મચારીઓ સાથે તારીખ નક્કી કરીને આ ડેપોને તાળાબંધી કરીશું.
એટલે તમારો કહેવાનો જે ભાવાર્થ છે, ગુજરાત સુધીનો પાસ મળે છે તો ગુજરાતથી સેલવાસ, દાદરા નગર હવેલીનો પાસ નથી મળતો.
હા, અત્યારથી છેલ્લા પંદર વર્ષથી ચાલુ હતું, અત્યારે બંધ કરવાનું કારણ શું? એસટીને તો ઇન્કમ જ થાય છે. સરકારી કાર્યક્રમોમાં તાઇફા કરતી આ સરકાર જ્યારે પણ સરકારી કાર્યક્રમો હોય તો તાત્કાલિક બસો ફાળવી દે છે, ત્યારે કોઈ એ લોકોને કંઈ નડતું નથી. અત્યારે ફક્ત મૌખિક સૂચના મળે એટલે પાસ બંધ કરી દેવાનું, એ કેટલું યોગ્ય?
આજે કેટલા કર્મચારીઓ અને ક્યાંના કર્મચારીઓ અહીંયા આવ્યા છે?
ધરમપુર, કપરાડા આજુબાજુના તમામ વિસ્તારથી અહીંયા કર્મચારીઓ આવ્યા છે અને પાંચસોથી વધારે કર્મચારીઓ છે. આવનાર દિવસોમાં આ પાંચસો કર્મચારીઓ પાંચસો બીજા એમના ઘરના પરિવારના સભ્યો સાથે લઈને આવીશું અને બસ રોકો આંદોલન કરીશું.